દેવીન ગવારવાલા દ્વારા બીસ્પોક આર્ટ ગેલેરી ખાતે એક ટોક શો "કન્વર્ઝેશન્સ ઇન બ્રોન્ઝ"નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આર્ટ લવર્સ અને આર્ટ કલેક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બ્રોન્ઝ સ્કલ્પચરની આકર્ષક દુનિયાને ઉજાગર કરવાનું કામ કરે છે. આ અત્યંત રસપ્રદ ટોક શોમાં મૂળરૂપે દિલ્હીના પ્રતિષ્ઠિત આર્ટ ક્યુરેટર ઉમા નાયર અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા શિલ્પકાર અરુણ પંડિત ઉપસ્થિત રહ્યા હતા. આ મહાનુભાવો પોતાની સમજ અને અનુભવોના આધારે હાજર સૌ કોઈને માહિતગાર કર્યા હતા. અરુણ પંડિતે બ્રોન્ઝ સ્કલ્પચરના ઇતિહાસ અને સમકાલીન મહત્વનો અભ્યાસ, કલાત્મક તકનીકો, દેશમાં પબ્લિક આર્ટ પર સાંસ્કૃતિક પ્રભાવ વગેરે અંગે ચર્ચા કરી હતી. ઉપસ્થિત સૌ કોઈ કલાપ્રેમીઓને આ ક્યુરેટર અને કલાકાર સાથે વાર્તાલાપ કરવાની અનોખી તક મળી, જેમાં ટ્રાન્સફોર્મેટિવ મીડિયમ તરીકે બ્રોન્ઝના મહત્વ વિશે માહિતગાર થયા.
ये आयोजन है एक भारतीय स्कल्प्टर का, जो बहुत मान्य स्कल्प्टर है। इसका नाम है अरुण पंडित। इसने तिरुपति एयरपोर्ट का गरुड़ा बनाया है और वो गरुड़ा बनाया था 2010 में और आज यहाँ पर इसके साथ वार्तालाप करूँगी और इसके स्कल्पचर्स भी हैं। इसके एक स्कल्पचर देवेन गवरवाला ने अपना कलेक्शन में रखा है और इसमें यहाँ देवेन गवरवाला का कलेक्शन भी है, जो इंटरनेशनल कलेक्शन है, जो बाहर के आर्टिस्ट का कलेक्शन है। तो बीस्पोक आर्ट गैलरी अहमदाबाद में एक अहमियत रखेगी अपना फंक्शनिंग से और अपना प्रोग्राम से, इसलिए मैं आज यहाँ आई हूँ। मैं दिल्ली वाली हूँ।
આર્ટ.